Gujarat રાજ્ય હજ કમિટી તરફથી હાજીઓ માટે સુરતની નવી સિવિલ હોસ્પિટલ ખાતે 4 દિવસ માટે મેડિકલ સર્ટિફિકેટ પ્રોગ્રામનું આયોજન કરવામાં આવ્યું. ગુજરાત રાજ્ય હજ કમિટીના સભ્ય અધ્યક્ષતામાં હાજીઓ માટે મેડિકલ સર્ટિફિકેટ આપવાની કામગીરી માટે મિટિંગ મળી, જેમાં હાજીઓને મેડિકલ સર્ટિફિકેટ મેળવવામાં કોઈપણ પ્રકારની અગવડ ન પડે તેમજ તમામ હાજીઓને સરળતાથી મેડિકલ સર્ટિફિકેટ મળી રહે તે માટે 5 ફેબ્રુઆરીથી 8 ફેબ્રુઆરી એમ 4 દિવસ માટે નવી સિવિલ હોસ્પિટલ ખાતે આયોજન કરવામાં આવ્યું છે. હાજીઓને સરળતાથી મેડિકલ સર્ટિફિકેટ મળે તે માટે હજ સમિતિ સભ્ય શ્રી અક્રમભાઈ શાહ તરફથી જરૂરી માર્ગદર્શન પૂરું પાડવામાં આવ્યું. હાજીઓને અગવડ ન પડે તે માટે ક્રમ વાઇઝ કવર નંબરવાળા હાજીઓને તારીખ પ્રમાણે મેડિકલ સર્ટિફિકેટ લેવા માટે ઉપસ્થિત રહેવા જણાવવામાં આવેલ છે. 5/2/2024 સોમવારથી 8/2/2024 ગુરુવાર સુધી આ મેડિકલ ફિટનેસ સર્ટિફિકેટ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. સવારે 9થી 1 અને બપોરે 2થી 4 જૂનું ટ્રોમા સેન્ટર, છાયડોની બાજુમાં, નવી સિવિલ હોસ્પિટલ, મજુરા ગેટ ખાતે રાખવામાં આવેલ છે. Bureau report, Daily India TV, Surat.